હાડકામાંથી જુઓ કેવી રીતે બને છે તમારા શર્ટ અને ટી શર્ટના બટનો. શું તમે જાણો છો તમારા શર્ટ કે ટી શર્ટના બટન ક્યાંથી આવ્યા? સામાન્ય રીતે મેટલ, પ્લાસ્ટિક, શંખ કે છીપમાંથી બટન બને છે. લાકડાના બટન પણ ટ્રેન્ડમાં છે, પણ કેટલાક બટન બોન્સમાંથી પણ બને છે. લાગીને નવાઈ? ખેર, વધુ નવાઈ તો ત્યારે લાગશે જ્યારે તમે એ જાણશો કે બટનની શોધ ભારતમાં થઈ હતી. જી હા, ઇતિહાસ ખંખોળશો તો ખબર પડશે કે બટનની શોધ બે હજાર બીસીઈ આસપાસ સિંધુ ખીણમાં થઈ હતી. પુરાતત્વવિદો અનુસાર સિંધુ ખીણ સંસ્કૃતિમાં સૌથી પહેલા બટન મળી આવ્યા. શંખના બનેલા એ બટન ઓર્નામેન્ટલ પર્પઝથી વપરાતા અને ઇન્ડસ વેલી સિવિલાઇઝેશનથી તે રશિયા, સ્કોટલેન્ડ, ચીન એમ રોમ સુધી પહોંચ્યા. જો કે ઇતિહાસકારોના મતે બોન બટન પ્રખ્યાત થયા અમેરિકા ક્રાંતિ દરમિયાન. અમેરિકન ક્રાંતિ દરમિયાન ફોર્ટ સ્ટેનવિક્સમાં બધાને બટન મળવા મુશ્કેલ હતા. એ સમયે હાડકામાંથી બટન બનાવતા. આજે પણ ભારતમાં કેટલાક સ્થાને ગાય ભેંસના હાડકામાંથી બટન બનાવાય છે, જેને માટે હાડકાને આઠથી દસ કલાક ઉકાળવામાં આવે છે અને તે નરમ બન્યા બાદ મશીનથી કટ કરાય છે. તો જરા જોજો, તમારા કપડા પરના બટન હાડકાના તો નથી ને?